ભરૂચ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં રોડ રસ્તા, પેવર બ્લોક સહિતના બે કરોડના ખર્ચે સુડતાલીસ અલગ અલગ વિકાસના કામોના ખાતમુહૂર્ત વિધિ ધારાસભ્યના હસ્તે કરાઈ હતી, જેમાં પાલિકા પ્રમુખ સહિતના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા. લોકસભા ચૂંટણીની તારીખો ગમે ત્યારે જાહેર થાય તેવી સંભાવના વચ્ચે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના વિધિઓના કાર્યક્રમ પૂરજોશમાં કરાઈ રહ્યા છે. હાલમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના ભોલાવ ખાતેથી બસો સત્યાવીસ કરોડના તેત્રીસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ યોજી હતી, ત્યારે ભરૂચ નગરપાલિકા પણ તેમના વિસ્તારમાં બાકી રહેતા અને પૂરા થઈ ગયેલા કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિઓ યોજી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાએ ગતરોજ સાંજના લોકમાંગને ધ્યાનમાં રાખી વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં paver block, C C road, R C C road, ડ્રેનેજના કામો મળીને કુલ બે કરોડના ખર્ચે સુડતાલીસ જેટલા કામો મૂકવામાં આવ્યા હતા, જેની ખાતમુહૂર્ત વિધિ વોર્ડ નંબર ત્રણમાં અંબિકાનગર, વોર્ડ નંબર ચારમાં લિંક રોડ ઉપર આવેલી પંચવટી સોસાયટી અને વોર્ડ નંબર પાંચમાં નીનાબેન યાદવના ઘર પાસે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવના હસ્તે યોજાઈ હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દક્ષા પટેલ, પાલિકા ઉપપ્રમુખ અક્ષય પટેલ, પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત વોર્ડના ચૂંટાયેલા સભ્યો અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. જ્યારે આ ઉપરાંત જેબી modi પાર્કથી શક્તિનાથ સુધીના માર્ગનું રીસર્ફેસિંગ અને રીકાર્પેટિંગનું કામ પણ ખાતમુહૂર્ત કરાયું હતું.
આજે ભરૂચ નગરમાં વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં સુડતાલીસ જેટલા જુદા જુદા વિકાસના કામોના ખાતમુહૂર્ત થયા છે. બે કરોડ રૂપિયાના ખર્ચે પેવર બ્લોકના કામો, સીસી રોડ, આરસીસી રોડ, ડ્રેનેજના કામો આ ભરૂચના ત્રણ વોર્ડમાં, ત્રણે ત્રણ વોર્ડમાં ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યોની હાજરીમાં, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેનની વિશેષ ઉપસ્થિતિમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આ ત્રણે ત્રણ સ્થાન ઉપર લોકોની હાજરી હતી અને ઘણા લાંબા સમયથી લોકો આ બધા કામોની માંગણી કરતા હતા. આજે સંતોષાય છે ત્યારે આ વિસ્તારના લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ છે. એ જ પ્રકારે જેબી modi પાર્કથી શક્તિનગરના રોડનું પણ રીસર્ફેસિંગ, રીકાર્પેટિંગ કરવાના કામનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. અત્રે યાદ અપાવીએ કે માન્ય મુખ્યમંત્રીએ સાતમી તારીખે ભરૂચ શહેરના કાર્પેટિંગ રસ્તાઓનું કરવા માટે જે નવ કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે, એમાંનો જ એક રોડ શક્તિનાથથી જેબી modi પાર્કના કામનું પણ આજે અમે ભૂમિપૂજન કર્યું છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.